વડોદરા શહેરના કારેલીબાગ આમ્રપાલી કોમ્પ્લેક્સ પાસે બનેલા અકસ્માતના બનાવનું કારેલીબાગ પોલીસે આરોપી રક્ષિત ચોરસિયાને સાથે રાખીને ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરાવી પંચનામું કરવામાં આવ્યું હતું. હાલ આરોપી એક દિવસના રિમાન્ડ પર છે. રિમાન્ડનો નિયત સમય પૂર્ણ થાય તે પહેલા જ આરોપીને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરી ફરીથી જરૂર પડશે તો રિમાન્ડની માંગણી કરવામાં આવશે તેમ ડીસીપી ઝોન દ્વારા જણાવવામાં આવ્યું. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં બનેલી હિટ એન્ડ રનની ઘટનામાં એક મહિલાનું મોત થયું હતું, જ્યારે 7 વ્યક્તિઓ ઘાયલ થયા હતા. આ ઘટનામાં પોલીસે યુપીના રક્ષિત ચોરસિયા અને તેની બાજુમાં બેઠેલા પ્રાંશુ ચૌહાણની ધરપકડ કરી. આરોપી રક્ષિતને સાથે રાખીને આજે કારેલીબાગ પોલીસ દ્વારા ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું. આરોપીને વિસ્તારમાં લઈ જતા ઘટનાસ્થળે મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, જેના કારણે પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો. જ્યારે આજે સવારે આરોપીને મેડિકલ તપાસ માટે સયાજી હોસ્પિટલ ખાતે પણ લઈ જવામાં આવ્યો હતો.
આમથી આવ્યો તો એવું કે છે, અને અહીંયા ગાડી ત્રણ ગાડીઓ ઠોકી દેવી વાત કરે છે.
બરોબર. બરોબર ને?
બસ બસ ભાઈ, થોડા પાછળ થઈ જાઓ, દેખાય અમને વિઝ્યુઅલમાં. થોડા પાછળથી રહો.
ગાડી આવી ગઈ. ચલો સાઈડમાં ચલો.
એક જ જણો બેસે, બે જણાની ભાડું. બસ એક જ.